બુલેટ ટ્રેનમાં જમીન સંપાદનને લઈ અને હવે ખેડૂતો મેદાને ઉતર્યા છે. વડોદરાના કરજણ, સાવલી, પાદરાના ખેડૂતોએ રેલી યોજી. યોગ્ય વળતર ન મળતા ખેડૂતોની રેલી યોજાઈ છે. એકતા ગ્રામીણ મંચની આગેવાનીમાં રેલી. વડોદરા જિલ્લાના ખેડૂતોને યોગ્ય વળતર ન ચૂકવાતા આંદોલનના માર્ગે આ ખેડૂતો જોવા મળી રહ્યા છે. તો બુલેટ ટ્રેન પ્રોજેક્ટ જેને લઈ જમીન સંપાદન કરવામાં આવી રહી છે ત્યારે ખેડૂતો મેદાને છે.
વડોદરા દિલ્હી, વડોદરા મુંબઈ સહિત એક્સપ્રેસવે, બુલેટ ટ્રેન સહિતની જમીન સંપાદનોને લઈને વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ચૂંટણી પણ આવી રહી છે. આપણી સાથે એડવોકેટ જોડાયા છે હસમુખભાઈ.
અમે નહીં નહીં
હસમુખભાઈ, કેટલા ખેડૂતો છે, જમીન સંપાદનમાં નાણાં મળ્યા છે, કેટલા મળ્યા છે, અન્ય જગ્યાએ કેટલા ફળવાયા છે અને આ વિરોધ આંદોલન કેમ?
જો સુરત, વલસાડ, નવસારીમાં ખેડૂતોને 700 રૂપિયા, 882 રૂપિયા, 900 રૂપિયા અને 1040 રૂપિયાનું વળતર સીઆર પાટીલે એમણે આપેલું છે અને એ એમાં બેસીને આપ્યું છે, વિશ્રામ ગૃહમાં બેસીને આપ્યું છે. જ્યારે વડોદરાની અંદર અને ભરૂચની અંદર 10 રૂપિયા, અરે 20 રૂપિયા ને 25 રૂપિયાનો સાહેબ વધારો આપ્યો. 800, 900, 1000 કરતાં 25 રૂપિયા કેવા કહેવાય? દોરા દાંડાને 15 ને 25 રૂપિયા આપ્યા. આ વડોદરાની અંદર દિલ્હી એક્સપ્રેસ વેની અંદર આર્બિટ્રેટરે 50 રૂપિયા ને 100 રૂપિયાનો જ વધારો આપ્યો અને 9% વ્યાજ પણ નહીં આપ્યું ને એ પૈસા હજુ ચૂક્યા નથી, હવે ચૂકવે છે. 90 દિવસમાં જમા કરવાના એ કર્યા જ નહીં. અને આજે લોન જે લોકસભા આવી છે ત્યારે કે છે 5 કરોડ મતથી જીતવાના છે. પણ મારી સ્પષ્ટ વાત છે, અમે કોઈ રાજકીય પક્ષ સાથે નથી, અમે ફક્ત ખેડૂતોના જ પ્રશ્ન માટે આવ્યા છે અને ખેડૂતોના પ્રશ્ન માટે આ જીવન હું લડતો રહીશ. અને જો આજે અમને આંદોલન નહીં કરવા દે તો લોકસભાની અંદર railway dedicate freight corridor, Vadodara Mumbai express, Vadodara Delhi expressway ના ગામે ગામનો કોન્ટેક્ટ કરી અને નોટો દબાવવા માટે અમે અપીલ કરીશું કે ચૂંટણી બહિષ્કાર કરવા માટે અપીલ કરીશું.
જોઈ શકો છો કે વડોદરાની અંદર જે વિરોધ વંટોળ દેખાઈ રહ્યો છે, ખેડૂતો છે. સાહેબ, ક્યાં તમારું ગામ છે, ક્યાં જમીન છે અને શું વિવાદ છે તમારો?
અરે સાહેબ લોમેશભાઈ, તમે મારા કરજણમાં એકવાર આવી ગયા છે. 2 વર્ષ પહેલાં આ સમાચાર આવી ગયેલા છે. 2 વર્ષથી હજુ નિકાલ નહીં થયો, હજુ એની એ જ પરિસ્થિતિ છે. 36,000 ને 22,000 મેં કરજણ તાલુકાની ડીએફસીસીની જમીન વિંગું પડાવી લીધી. એક વિંગાના 36,000 મેં મોટરસાઇકલ નહીં આવતી. વડોદરા મુંબઈ એક્સપ્રેસવેના ઓર્ડર પર છે, તે કલેક્ટર છેલ્લા 6 મહિનાથી ઓર્ડર કરતા નહીં.